નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ઘઉંમાં વધારે ઉત્પાદન લેવા માટે શું શું કરવું. આમ જોવા જઈએ તો ઘઉંનું ઘણું બધું વાવેતર થયું છે અને ઘણા બધા ખેડૂતોને ઘઉંનું ઉત્પાદન એકદમ ઓછું આવે છે. તો ઘઉંની ખેતીમાં કઈ કઈ જગ્યાએ સુધારો કરવાથી ખેડૂત મિત્રોને ફાયદો થાય તો વધારે ઉત્પાદન આવે એના વિશે વાત કરવાના છીએ. તો ઘઉંમાં થોડો ઘણો જો સુધારો કરવામાં આવે તો વીઘે તમારે 5થી 10 મણ સુધીનો ફેર પડી શકે. તો એ માટે શું શું કરવું જોઈએ એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છે. તો ખેડૂત મિત્રો, આજે ખાસ ધ્યાન આપજો, ઘઉંમાં વધારે ઉત્પાદન લેવા માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી એના વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો સર્વપ્રથમ આવે છે વાવણીનો સમય. વાવણીનો સમય તો યોગ્ય સમયે જો વાવણી કરવામાં આવે તો તમારે 40 મણથી 60 મણ સુધીનો ઉતારો આવે છે. અને એ વાવણીનો સમય છે નવેમ્બરથી ડિસેમ્બર, એટલે ટૂંકમાં 15 નવેમ્બર પછી અને 15 ડિસેમ્બર પહેલાં જો વાવેતર કરવામાં આવે તો સારામાં સારો ઉતારો આવે છે. ત્યારબાદ આવે છે મુદ્દો બિયારણનો. બિયારણની જાતો કઈ કઈ પસંદ કરવી તો 451 આવે છે, 496 આવે છે, 172 આવે છે. આ ઉપરાંત અલગ અલગ ઘણા બધા કંપનીઓની રિસર્ચ જાતો આવે છે. જેકેની આવે છે, મંગલમની આવે છે, ગોલ્ડ કિંગની આવે છે, અવનીની જાતો આવે છે, રેનોની આવે છે, વિશ્વાસની આવે છે. જો આ સારી કંપનીના બિયારણની જાતો પસંદ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. આમ ખેડૂત મિત્રો, બિયારણ એ પાયાની વસ્તુ છે, છતાં પણ ખેડૂત મિત્રો એમ કે ભાઈ 1100 1200નું મણ બિયારણ લેવું એને કરતાં ઘરઘરારું વાવી, તો ઘરઘરારું બિયારણમાં વાગ્યા થાય છે અથવા તો ઘણા બધા ખેડૂતોને બે બે વખત ખેડ કરવી પડે છે. ઘરનું બિયારણ વાવે એટલે ઉગતું નથી, તો વળી પાછું કંપનીનું લઈને વાવે છે, 2 થી 3 વખત ખર્ચો થાય છે અને ખેડૂત ખોટા ખોટા ઓલા ઘઉં પણ ફેલ થાય છે અને નવો ખર્ચો પણ થાય છે. એટલે કે બિયારણ સારી કંપનીનું સારું બિયારણ જો પસંદ કરવામાં આવે તો ઉતારામાં ઘણો બધો ફાયદો થાય છે. એટલે કે બિયારણની ઘણી બધી સારી જાતો આવે છે. ગોલ્ડ કિંગની આવે છે, અંધારા આવે છે, અન્નદાતા આવે છે, અનવર્ષા આવે છે, અનમેઘા આવે છે, અન્નકૂટ આવે છે, ઘણી બધી જાતો આવે છે. આ ઉપરાંત રેનોની આવે છે, મંગલમની આવે છે, અવનીની આવે છે, અજીતની આવે છે. જે તમને અનુકૂળ લાગે ને તમારા એરિયામાં જે ખેડૂત મિત્રોને બિયારણ અવેલેબલ હોય અથવા તો જે સહેલાઈથી મળતું હોય એવું સારી કંપનીનું સારું બિયારણ વાવે તો ઘણો બધો ઉતારામાં ફાયદો થાય છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો આવે છે પિયત વ્યવસ્થા. તો ખેડૂત મિત્રો એવું માને છે ઘઉંમાં આડેધડ પાણી આપવાથી ફાયદો થાય, એવું નથી. ઘઉંમાં એની 5-6 પિયત અવસ્થા હોય છે, ત્યારે જો પાણી આપવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. આનો આગળનો વિડીયો આપણે સ્પેશિયલ પિયત માટેનો બનાવ્યો તો કઈ કઈ અવસ્થાએ પિયત આપવું, તો એની ટૂંકમાં આજે ચર્ચા કરશું. એક મુકુટ મૂળ અવસ્થા તો 20થી 25 દિવસે, ત્યારબાદ ફૂટ અવસ્થા આવે 35થી 40 દિવસે, ગાભે આવતા હોય ઘઉં ત્યારે 50થી 55 દિવસે પાણી આપવામાં આવે. ડુંડી અવસ્થા 65થી 70 દિવસે, જ્યારે ડુંડી બેસતી હોય 65થી 70 દિવસે પાણી આપવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. ત્યારબાદ દૂધિયો દાણો બેસતો હોય છે 75થી 80 દિવસે, ત્યારે ફાયદો થાય છે.
અને એક છેલ્લું અને છઠ્ઠું પાણી આપવામાં આવે છે જ્યારે ઘઉંમાં પોક બેસતો હોય ત્યારે 90 દિવસે, 90થી 95 દિવસની આજુબાજુ કે 100 દિવસ પહેલાં. તો ખેડૂત મિત્રો, ક્યારે 100 દિવસ પછી ઘઉંને પાણી આપવું નહીં. 100 દિવસ પછી તમે પાણી આપશો તો દાણો ફાટી જાય અથવા તો કોડિયો પડી જાય. દાણો ફાટી જાય એટલે ભાવ પણ તૂટે છે અને ઘઉં સારા દેખાતા નથી અને ઘઉંનો ભાવ પણ મળતો નથી. એટલે 100 દિવસ પછી ક્યારેય પાણી આપવું નહીં. આ છ અવસ્થામાં જો પાણી આપવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. ત્યારબાદ બીજું આવે છે કે ઘઉંમાં નિંદામણ ઘણું બધું થતું હોય છે, તો નિંદામણ નિયંત્રણ તો મૂળ સલ્ફોરન મિથાઇલ અને ક્લોડિનોફોપ જે ઝેર આવે છે બંનેનો છંટકાવ કરવામાં આવે તો ઘઉં સિવાયનું ગોળ અને પટ્ટીપાન તમામ નીંદણ નાશ પામે છે અને ફક્ત ઘઉં ઊભા રહેશે, બીજું બધું નાશ પામે છે. તો નીંદણ નિયંત્રણ પણ કરવું જોઈએ. ત્યારબાદ 2-3 વર્ષથી આપણે ઈયળનો પ્રશ્ન રહેશે. જે રીતે ઝાડમાં ભરડો આવે છે એવો ઘઉંમાં પણ ભરડો આવવાનો ચાલુ થયું છે. તો ઈયળ ખપેડીનો કંટ્રોલ કરવા માટે તમે સાયફર કે પ્રોફેનો સાયફર ન છાંટતા, સારી કંપનીની ઈયળ ખપેડીની દવાઓ આવે, 1.9 છે કે પ્રોક્લેમની કળી છે, એવી થોડી મોંઘી દવા છાંટો તો એનો કંટ્રોલ થાય છે. અત્યારે હાલમાં જે નવી ઈયળ આવે છે એકદમ ચોખાના દાણા જેવી અને સ્પ્રિંગ જેવી કડક હોય છે, એ કે પ્રોફેનો સાયફર કે સાયફરથી કંટ્રોલ થતો નથી. એને ઘાટી છાંટવામાં આવે 1.9 કે પ્રોક્લેમની કળી તો કંટ્રોલ થાય છે. તો ઈયળ ખપેડીની દવાઓ વ્યવસ્થિત મારવામાં આવે જેથી કરી ઈયળ ખપેડી કે ગાભ મારીની ઈયળનો કંટ્રોલ થાય. ત્યારબાદ જોકે રોગ ઓછા લાગે છે, પહેલાંના સમયમાં ગેરુ ટેકાનો રોગ લાગતો, પણ હવે આ આધુનિક બિયારણ આવતા એવા કોઈ પણ એવા રોગ એવા લાગતા નથી ગેરુ ટેકાનો, એટલે એનો એવી કોઈ લાંબી તકલીફ રહેતી નથી. છતાં પણ ઘરનું બિયારણ વાવ્યું હોય તો ગેરુનો ટેકાનો રોગ આવે તો ફૂગનાશકનો પણ નાનો મોટો ઉપયોગ કરી લેવો જોઈએ. ત્યારબાદ સાતમું કે ખાતર વ્યવસ્થાપન કઈ રીતનું કરવું? તો તમે જે ડીએપી કે યુરિયા સાથે ખાતર વાપરતા હોય ત્યારબાદ તમારે અમુક અમુક પ્રવાહી ખાતર પણ વાપરવાનું શરૂઆત કરવું પડે. ધારો કે ઘણી વખત આપણે 95 દિવસના અંતરે એક જ વખત જો સલ્ફર આપવામાં આવે તો દાણો એકદમ પાવરવાળો અને વજનદાર થાય છે અને ઘઉંમાં ચમક વધે છે અને ભાવ વધે છે. ઉપરાંત બીજી અવસ્થામાં પણ જો પ્રવાહી ખાતર આપવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, આ વાત હતી ઘઉંને અલગ અલગ અવસ્થાએ કે અલગ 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 સ્ટેજમાં તમે કયા કયા બિયારણની પસંદગી કરી શકો, પિયત ક્યારે આપવું, નિંદામણ કઈ રીતે કરવું, ઈયળ ખપેડીનો કંટ્રોલ ક્યારે કરવો, રોગ નિયંત્રણ કઈ રીતે કરવું અને ખાતર કયું કયું આપવું, એના વિશેની આજે આપણે ટૂંકમાં અને ઝડપથી ચર્ચા કરી છે. તો Vishvas Agro Agency ધુડાભાઈ, ખેડૂત મિત્રો, તમને જો માહિતી સાચી અને સારી લાગી હોય તો ઘઉં કરતાં બીજા ખેડૂત મિત્રોને મોકલી આપો, જેથી કરીને એ પણ વધારે ઉત્પાદન મેળવી શકે. ટૂંકમાં જો આ બાબતોની તમે કાળજી રાખો તો નક્કી તમારે 5થી 10 મણ વીઘે વધી જાય, વધી જાય અને વધી જાય. જો ખેડૂત મિત્રો વધારે તમારે ઉત્પાદન લેવું હોય તો આ બધી બાબતોનો કાળજી રાખી અને ઘઉંની ખેતી કરશો તો ઘણો બધો ફાયદો થાય. હવે પછી આપણે નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.